Thasra શહેર ખાડાઓનું શહેર તેમજ ઠાસરા શહેરમાં સ્ટ્રીટ લાઇટ બંધ. ખેડા જિલ્લાના ઠાસરા ગામે નગરપાલિકા હોવા છતાં ગ્રામ પંચાયત જેવી સુવિધા ઠાસરા નગરની જનતા ભોગવી રહી છે. ઠાસરા નગરમાં પડેલા ખાડા ચોમાસા દરમિયાન વધારે ઊંડા થઈ રહ્યા છે, જેના કારણે ઠાસરા નગરમાં આવતા આજુબાજુના ગામડાના લોકો તેમજ ઠાસરા નગરની જનતા નગરપાલિકાના ભોગે તકલીફ ભોગવી રહી છે. ઠાસરા નગરમાં પ્રવેશ કરતા તમામ રસ્તા ઉપર ખાડાઓનું સામ્રાજ્ય છે અને ચોમાસા દરમિયાન ઠાસરા નગરની ઘણી બધી સ્ટ્રીટ લાઇટો પણ બંધ હાલતમાં જોવા મળે છે, જેના કારણે ચાલતા રાહદારીઓ તેમજ આજુબાજુના ગામડાની જનતા રાત્રિ દરમિયાન અવરજવર કરતા હોય છે, પણ ઠાસરા નગરના ખાડા અને સ્ટ્રીટ લાઇટો બંધ હોવાના કારણે હેરાન થઈ રહ્યા છે. ઠાસરા નગરની જનતા પાસેથી દીવાબત્તી વેરો વસૂલ કરે છે અને સુવિધાના નામે નગરપાલિકા આ પ્રાથમિક સુવિધા ઉપલબ્ધ કરી શકતી નથી અને નગરપાલિકાના ભોગે ઠાસરા નગરની જનતા અંધારામાં રહેવા મજબૂર બની છે. ઠાસરા નગરપાલિકા વિસ્તારમાં આવેલા પીપલવાડા ચોકડી પર આવેલી સ્ટ્રીટ લાઇટો પણ ઘણા દિવસોથી બંધ હાલતમાં જોવા મળી છે. ઠાસરા નગરના જાગૃત સામાજિક કાર્યકર અને ઠાસરા નગરપાલિકા માજી સભ્ય મલેક મુસ્તુફામિયા દ્વારા પાલિકા પ્રમુખ તેમજ નગરપાલિકાના કર્મચારીઓને ઘણીવાર મૌખિક ફરિયાદ કરી છે અને ત્યારબાદ લેખિત ફરિયાદ પણ નોંધાવી છે, તો માલ સામાન નથી તેવી બાબત નગરપાલિકાએ જણાવી છે. Reporter Zuber Kola, Gujarat Crime News, Thasra.